તો વાત કરીએ HTAT પરીક્ષાની. જો કોઈ ગુજરાતની પ્રાથમિક શાળામાં હેડ ટીચર બનવા, તો આ માહિતી એમના માટે છે. આજે આપણે આ પરીક્ષાની એકદમ ઊંડાણમાં જઈશું, એના દરેક પાસાને સરળ રીતે સમજીશું અને સફળ થવા માટે જે કંઈ પણ જરૂરી છે એ બધી જ માહિતી મેળવીશું. આજે આપણે શું શું જોવાના છીએ એની પર એક નજર નાખીએ. એચટેટનો આદેશ શું છે, પરીક્ષાનું ફોર્મેટ કેવું હોય છે, એનો સિલેબસ શું છે, ભાગ એક અને ભાગ બે બંને, અને હા, પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ અને પાસ થયા પછી સર્ટિફિકેટનું શું, આ બધું જ આપણે કવર કરીશું. ચાલો શરૂ કરીએ. સારું, તો સૌથી પહેલાં એ સમજીએ કે આ પરીક્ષાની જરૂર જ કેમ પડી? ગુજરાત સરકારે આ પરીક્ષા કેમ લાગુ કરી? જો, આ ખાલી એક પરીક્ષા નથી, આની પાછળ એક મોટો હેતુ છે, શિક્ષણની ગુણવત્તા સુધારવાનો. તો વાત છે બે હજાર બારની. ત્યારે ગુજરાત સરકારે આ ઠરાવ બહાર પાડ્યો. એમાં સીધીને સટ વાત હતી કે ભાઈ, જો કોઈને પ્રાઇમરી સ્કૂલમાં હેડ ટીચર બનવું હોય તો એમને હેડ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે HTAT પાસ કરવી જ પડશે. આ એક બહુ મોટો નિર્ણય હતો જેણે રાજ્યના શિક્ષણ માળખાને એક નવી જ દિશા આપી દીધી. ચાલો હવે વાત કરીએ પરીક્ષાના ફોર્મેટની, કે આ ટેસ્ટ ખરેખર લેવાય છે કેવી રીતે, એના નિયમો શું છે. ચાલો એને બરાબર સમજી લઈએ. તો કુલ મળીને એકસો પચાસ પ્રશ્નો. હા, આ આંકડો સાંભળીને થોડું ટેન્શન થઈ શકે, પણ ગભરાવાની જરૂર નથી. દરેક પ્રશ્ન ઉમેદવારના જ્ઞાન અને કૌશલ્યને ચકાસવાની એક તક છે. અને આ એકસો પચાસ સવાલો માટે સમય મળશે એકસો વીસ મિનિટનો. એટલે કે જો હિસાબ માંડીએ તો એક સવાલ માટે એક મિનિટ પણ પૂરી નથી, લગભગ અડતાલીસ સેકન્ડ જેવું થયું. એટલે ટાઈમ મેનેજમેન્ટ અહીંયા બહુ જ જરૂરી બની જાય છે. પણ સારી વાત એ છે કે દરેક સવાલનો એક માર્ક છે. ઓકે, તો આ ટેબલ પરથી કેટલીક મુખ્ય વાતો એકદમ ક્લિયર થઈ જાય છે. જુઓ, પ્રશ્નો બધા એમસીક્યુઝ હશે. આખી પરીક્ષા બે ભાગમાં વહેંચાયેલી છે, પાર્ટ વન અને પાર્ટ ટુ. બંનેમાં પંચોતેર પંચોતેર સવાલ. અને સૌથી અગત્યની અને સારી વાત, કોઈ નેગેટિવ માર્કિંગ નથી. એનો મતલબ કે બિંદાસ બધા જ સવાલો અટેમ્પ્ટ કરી શકાય છે. ચાલો હવે સિલેબસને થોડો ડિટેલમાં જોઈએ. ભાગ એકમાં શું શું પૂછાય છે? એમાં સામાન્ય જ્ઞાન અને વહીવટને લગતા વિષયો છે. ભાગ એકનો જે પહેલો હિસ્સો છે ને, એ છે જનરલ નોલેજનો. આમાં આપણું બંધારણ, રાજનીતિ, શાસન, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, સાયન્સ, ટેકનોલોજી, રમતગમત, આ બધું જ આવી જાય.
સાથે સાથે આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ અને RTE એક્ટ બે હજાર નવ જેવા મહત્વના કાયદા અને કરંટ અફેર્સ પણ ખરા. એટલે કે દેશ દુનિયામાં શું ચાલી રહ્યું છે એની જાણકારી હોવી જરૂરી છે. પછી આવે છે વહીવટી સંચાલનનો વિભાગ. આ થોડો સ્પેસિફિક છે. આમાં ગુજરાતના શિક્ષણ વિભાગનું આખું માળખું, ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, એનસીટીઈ એક્ટ ઓગણીસો ત્રાણું અને શિક્ષણને લગતી જે પણ નવી જૂની નીતિઓ અને પહેલ છે એ બધું જ આવે. શિક્ષણમાં ટેકનોલોજીનો ઉપયોગ અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટી વિશે પણ સવાલો હોય છે. અને ભાગ એકનો છેલ્લો હિસ્સો એ છે રીઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન. મતલબ કે તર્કશક્તિ, લોજિકલ રીઝનિંગ અને આપેલા ડેટાનું અર્થઘટન કરવાની આવડત. એક સારા લીડર માટે આ સ્કિલ્સ તો હોવી જ જોઈએ ને? તો આ તો થઈ ભાગ એકની વાત. હવે આગળ વધીએ અને જોઈએ કે ભાગ બેમાં શું છે. આ ભાગ પણ એટલો જ મહત્વનો છે. ભાગ બે આખો ધોરણ એકથી આઠના અભ્યાસક્રમ પર આધારિત છે. આમાં એ બધું જ આવી જાય જે એક પ્રાથમિક શાળામાં ભણાવવામાં આવે છે. આનો હેતુ એ ચેક કરવાનો છે કે ઉમેદવારને એ વિષયોનું કેટલું ઊંડાણપૂર્વકનું જ્ઞાન છે. પણ અહીંયા એક નાનો પણ બહુ જ મહત્વનો ટ્વિસ્ટ છે. ભલે સિલેબસ ધોરણ એકથી આઠનો હોય, પણ સવાલોની જે કઠિનતા છે ને, એનું લેવલ ધોરણ નવ અને દસ જેવું હશે. એટલે કે વિષયો પ્રાઇમરીના, પણ સવાલો સેકન્ડરી લેવલના. આ વાત તૈયારી કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. સારું, સિલેબસ અને ફોર્મેટ તો સમજાઈ ગયું, પણ પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા પડે? ચાલો, હવે એના પર નજર કરીએ. અહીંયા બે અલગ અલગ ક્રાઇટેરિયા છે. જો કોઈ જનરલ કેટેગરીમાંથી હોય તો એમને બંને ભાગમાં, એટલે કે પાર્ટ વન અને પાર્ટ ટુ, બંનેમાં ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ લાવવા પડે અને ટોટલ બંને ભાગનો મળીને ઓછામાં ઓછો સાઠ ટકા થવો જોઈએ. જ્યારે જે અનામત કેટેગરીના ઉમેદવારો છે, એસસી, એસટી, એસઈબીસી અને વિકલાંગ, એમના માટે ટોટલ ઓછામાં ઓછા પંચાવન ટકા માર્ક્સ લાવવાના રહે છે. ચાલો માની લઈએ કે પરીક્ષા પાસ થઈ ગઈ, તો પછી શું? એના સર્ટિફિકેટનું શું થાય છે અને એની વેલિડિટી કેટલી હોય છે? એના નિયમો પણ જાણી લઈએ. જુઓ, આમાં કેટલીક રસપ્રદ વાતો છે. જો કોઈ સીધી ભરતીથી હેડ ટીચર બનતું હોય તો એમના માટે આ સર્ટિફિકેટ પાંચ વર્ષ માટે માન્ય ગણાય. પણ જો કોઈ શિક્ષકને પ્રમોશન મળતું હોય હેડ ટીચર તરીકે, તો એમના માટે કોઈ સમયમર્યાદા નથી. એકવાર પાસ કર્યું એટલે પૂરતું છે. અને હા, કોઈને પોતાનો સ્કોર સુધારવો હોય તો ફરીથી પરીક્ષા આપી શકે છે, પણ યાદ રાખજો, જે છેલ્લી પરીક્ષા આપી હોય એનો જ સ્કોર માન્ય ગણાશે. અને પરીક્ષામાં સફળ થનાર દરેક ઉમેદવારને રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર તરફથી આવું એક ઓફિશિયલ સર્ટિફિકેટ મળે છે. આ સર્ટિફિકેટમાં બંને ભાગમાં કેટલા માર્ક્સ મળ્યા છે એની પૂરી વિગત હોય છે. આ એમની મહેનતનો એક પાક્કો પુરાવો છે.
અને આ કોઈ સામાન્ય કાગળ નથી. આના પર ગુજરાતના રાજ્યપાલના આદેશથી શિક્ષણ વિભાગના નાયબ સચિવના હસ્તાક્ષર હોય છે. આ એ વાતની સાબિતી છે કે આપણે અત્યાર સુધી જે પણ નિયમોની ચર્ચા કરી, એ રાજ્યના શિક્ષણ વિભાગ તરફથી એક સત્તાવાર આદેશ છે. તો HTAT પરીક્ષા યોગ્યતા માટે એક સ્પષ્ટ માળખું તો આપે જ છે, પણ અહીં એક મોટો સવાલ પણ ઊભો થાય છે કે શું આવી એક સ્ટાન્ડર્ડાઇઝ ટેસ્ટ ખરેખર એક સારા શાળાના લીડરના બધા જ ગુણોને માપી શકે છે? આ એક એવો સવાલ છે જે વિચારવા જેવો છે, ખાસ કરીને જ્યારે આપણે શિક્ષણના ભવિષ્યની વાત કરતા હોઈએ.